દરેક ગામમાં એક જવદસ્યો હોય છે, એ એના અપલખણને કારણે વખણાતો હોય છે. તો દરેક ગામ કે શહેરની એક ખાસિયત હોય છે. અંજારના છુરી ચપ્પા અને સુડી વખણાય છે. ગામમાં ઓછામાં ઓછો એક દોઢ ડાયો હોય છે, એ એની સલાહ દેવાની ટેવને કારણે વખણાય છે. મોરબીના નળિયા, તળિયા અને ઘડિયા વખણાય છે. દરેક ગામમાં એક પંચાયતી હોય છે, એ ગામની પથ્થર ખાંડવા માટે વખણાય છે. પોરબંદરનો રાણો, પાણો અને ભાણો વખણાય છે. રાણો એટલે રાજા, પાણો એટલે પથ્થર અને ભાણો એટલે ભાણજી લવજીનું ઘી. દરેક ગામમાં એક કેન્સલ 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 બોલવા વાળો પોપટલાલ હોય છે, એ હવનમાં હાડકા નાખવા માટે વખણાય છે. પાટણના પટોળા વખણાય છે, પણ હવે કોઈ પહેરતું નથી. જામખંભાળિયાનું ઘી વખણાતું, પણ હવે પેલા જેવું નથી આવતું. ટ્રેન કે બસમાં બેસવાની જગ્યા ન મળતી હોય તો ડીસાના બટેટા ખાઈને ચડવું. ડાકોરના ગોટા, ગણદેવીનો ગોળ, જાફરાબાદની ભેંસ અને કાંકરેજની ગાય વખણાય છે. આને છેલ્લે લોકોનો અપાર પ્રેમ મળવાને કારણે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર કાકાના વીડિયો વખણાય છે. નમસ્કાર.